અમદાવાદમાં IPLમાં સટ્ટો રમાડવાનું રેકેટ પકડાયું છે. બોડકદેવ પોલીસે રાણીપના ઉત્કર્ષ ઉર્ફે ભોલુ પટેલને પકડી લીધો છે. રોશન પટેલ અને ધવલ પટેલ નામના બે આરોપી ફરાર થયા છે, જેને પોલીસ પકડવા કવાયત કરી રહી છે. આરોપીઓ સોલામાં આવેલા સુકન મોલમાં ન્યૂ બાબા ઇન્ફોટેક નામની દુકાનમાં સટ્ટો રમાડતા હતા. સટ્ટાનું નેટવર્ક ચલાવવા માટે તેમણે ઓફિસ પણ ભાડે રાખી હતી. પોલીસે ઉત્કર્ષનો મોબાઈલ ચેક કરતા તેમાંથી રાધે એક્સચેન્જ નામની એપ્લિકેશન પણ મળી આવી છે. તો આ એપ્લિકેશન દુબઈમાં સ્થાયી થયેલા સટ્ટા કિંગ ટોમી ઉંજાની હોવાનું સામે આવ્યું છે. બુકીએ 2 વર્ષ પહેલા ટોમી ઉંઝા પાસેથી 1 કરોડ 10 લાખમાં સુપર આઈડીની ખરીદી પણ કરી હતી. નાના નાના બુકીઓને 50-50 લાખમાં માસ્ટર આઈડી આપીને આરોપીઓ મેચ પર સટ્ટો રમાડતા હતા. ધવલ પટેલ ગ્રાહકોને ઓનલાઈન સટ્ટો રમવા માટે 5, 10 અને 15 હજાર આઈડી આપતો હતો, જ્યારે ઉત્કર્ષ 50થી 60 લોકોને 25થી 30 લાખ રૂપિયાનો સટ્ટો રમાડતો હતો. ઉત્કર્ષ પાસેથી મોબાઈલ, રોકડ સાથે 84,000થી વધુનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. બોડકદેવ પોલીસે આરોપીઓ સામે ગુનો નોંધીને આગળની તપાસ શરૂ કરી છે.